જય માતાજી ફ્રેન્ડ, કેમ છો? સ્વાગત છે તમારું મારા નાનકડા મિની બ્લોગમાં. તો ફ્રેન્ડ, આપને નહીં ધોઈને રેડી થઈ ગયા છે જવા માટે હોસ્પિટલ. તો તમને થોડી ઝલક હું બતાવીશ હોસ્પિટલની. તો ફ્રેન્ડ, આજે મારે ચાલીને નથી જવું, તો મેં બેસી ગઈ લિફ્ટમાં. હોસ્પિટલ આવીને જોયું તો હોસ્પિટલ એકદમ ખાલી હતું સવાર સવારમાં, કારણ કે હમણાં ઠંડી લાગી રહી છે, તો પેશન્ટો બી હમણાં થોડા લેટ આવે. આ બાજુ જોયું તો મારી જગ્યા છે ફૂલ. મેં આવીને ઊભી રહી ગઈ ભગવાન જોડે, લઈ લીધા આપને આશીર્વાદ. પછી થોડી કરી લીધી આપને મસ્તી. થોડો ટાઈમ હતો તો ફ્રેન્ડ જોડે બે ઘડી મસ્તી મજાક. પછી બહાર આવીને જોયું તો આપને ઓપીડી થઈ ગઈ હતી ફૂલ. પેશન્ટો આવીને બેઠા હતા, તો આપનું ચાલુ થઈ ગયું કામ. તો ફ્રેન્ડ, આ હતો આપણો નાનકડો મિની વ્લોગ. બાય.